Thakor છે, તેમની સાથે સૌપ્રથમ વાત કરીએ. સ્વરૂપજી, જીતી ગયા છો, કેટલી ખુશી થઈ રહી છે અત્યારે?
ખૂબ જ અઢારે આલમે જે કમળ જીતાડ્યું છે એના માટે ખૂબ જ ખુશી છે અને ખુશીનો દિવસ છે. આજે દિવાળી જેવો દિવસ છે અને આ દિવાળી જેવો માહોલ આજે સર્જાયો છે.
જ્યારે તમે જ્યારે પ્રચાર કરી રહ્યા હતા ત્યારે અમે આવ્યા ત્યારે પણ તમે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, આજે જીતી ગયા છો. છેલ્લે છેલ્લે એવું લાગ્યું કે ક્યાં કોંગ્રેસ જીતી રહી છે, પરંતુ ભાજપે બાજી મારી દીધી.
નહીં, 100% મને વિશ્વાસ હતો, અઢારે આલમ ઉપર વિશ્વાસ હતો કે 100% આ કમળને ખીલાવશે. એટલા માટે મને આત્માને વિશ્વાસ હતો, એટલે મેં કહેતો હતો, ભલે એક લીડ હતા લીડમાં, પણ મને વિશ્વાસ હતો કે 100% કમળ જીતશે.
હા, માવજી પટેલે જે રીતે ક્યાંક એવું કહી શકાય કે પગ વચ્ચે નાખ્યો, તેમ છતાં તમે જીતી ગયા. માવજી પટેલને કઈ કહેવા માંગો છો?
મને અઢારે આલમ ઉપર વિશ્વાસ હતો કે અઢારે આલમ આ કમળને જીતાડશે, એટલે સંપૂર્ણ અઢારે આલમને જસ જાય છે. અરે
ક્યારે સવારે એવું થયું કે geniben thakor અને gulabsinh rajput બધાની સામે આવે ત્યારે એવું લાગતું હતું કે ભાજપ ક્યાંય નથી આવતું, પરંતુ એમણે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
મને સંપૂર્ણ વિશ્વાસ હતો કે 100% અમે આ ભારતીય જનતા પાર્ટીનું કમળ જીતાડી છે, એટલે સંપૂર્ણ વિશ્વાસ છે.
જે રીતે એટલે ઠાકોરે પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કરી દીધો છે. એટલે હવે એ જોવાનું છે કે આ વખતે જ્યારે Vavની અંદર રસાકસી ભરી જંગ હતી અને એમની અંદર Swarupji Thakore જીત હાંસલ કરી છે. ક્યાંક એવું કહેવામાં આવતું હતું કે mavji patel છે તે બાજી બગાડવાના છે, પણ માવજી પટેલે બાજી તો બગાડી, તેમ છતાં અહીંયા ભાજપ જીતી ગયું છે. આ જીતને લઈને આપ શું કહી રહ્યા છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
ભેગા થયા છે ત્યારે મારે મોદી સાહેબનો આભાર માનવો છે, CR Patil સાહેબનો આભાર માનવો છે, અમિતભાઈ શાહ સાહેબનો આભાર માનવો છે, નડ્ડાજી સાહેબનો આભાર માનવો છે, આપણા મુખ્યમંત્રીભાઈ સાહેબનો પણ આભાર માનવો છે. સાથે સાથે તમામ નેતૃત્વ, પ્રદેશનું નેતૃત્વ, જિલ્લાનું નેતૃત્વ અને તમામ કાર્યકર્તાઓનો મારે આભાર માનવો છે. આભાર એટલા માટે કે આપણે બધાએ કાંઈ જોયું નથી, રાત દિવસ જોયા નથી, સહકાર આપ્યો છે, એના માટે હું બે હાથ જોડી માથું નમાવીને તમામનો આભાર માનું છું. તમામે તમામ અઢારે આલમે જે આ ભવ્ય જીત મેળવી છે એ જીત આપની છે, અઢારે આલમની છે, એટલે તમામનો હૃદયથી આભાર. વધુ હું નહીં કહું, આપણા પ્રમુખ સાહેબે કીધું છે, તમામ આપણું નેતૃત્વ અહીં બેઠું છે. નેતૃત્વના સાથ સહકારથી અને નેતૃત્વના સલાહ સૂચનથી આપણા vav વિધાનસભાની અંદર જે વિકાસ અટક્યો છે એ મોદી સાહેબ જે વિકાસની વેગ પકડાવવા માટે આપણે સૌ સાથે મળી અને જે 7 વર્ષની અંદર કામ નથી થયા એ 3 વર્ષની અંદર આપણે કામ પૂરા કરવાના છે. આપણા સૌના સાથ સહકારથી આ બધું શક્ય બન્યું છે અને આપણા વડીલોના આશીર્વાદથી આ બધું શક્ય બન્યું છે. એટલે હવે પણ આપણા જે કામો અટક્યા છે એ પણ તમારા સાથ સહકાર, વડીલોના આશીર્વાદથી સંપૂર્ણપણે આપ સૌ સાથે મળી આપણે સૌ પૂરા કરીશું. એટલી વાત કરી મારી વાતને પૂરી કરું છું. ભારત માતા કી.
કે કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના સહયોગીઓ કે જે એની ABCD જે એની ટીમો લડતી હતી એ નકારાત્મક રાજનીતિ કરી રહ્યા હતા અને વાવની જનતાને ભ્રમિત કરવા માટે ઘણા બધા એવા વિષયો કે જે આજની સભામાં મારા મુખેથી બોલવું પણ મને યોગ્ય નથી લાગતા એવી ભાષાનો જેને ઉપયોગ કર્યો હતો. આ નકારાત્મક રાજનીતિને વાવની જનતા જનાર્દને જડબાતોડ જવાબ આપ્યો છે. દેશના પ્રધાનમંત્રી અને વિશ્વના નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ નેતા જે વિશ્વના નેતા તરીકે આજે સ્થાપિત થયા છે અને એમના નેતૃત્વની અંદર એમને આપણા ગુજરાતની અંદર જે વિકાસની રાજનીતિ શરૂ કરી અને એ રાજનીતિ આજે સમગ્ર દેશમાં ચાલી રહી છે. વાવની જનતાએ વિશ્વાસ મૂક્યો છે. વાવની જનતાને હું અભિનંદન આપું છું. આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ડબલ એન્જિનની સરકારમાં વિકાસની જનતા જોડાઈ છે. વિકાસની જનતામાં જોડાવા બદલ જનતા જનાર્દનનો પુનઃ હું આભાર વ્યક્ત કરું છું. અમારા પ્રદેશ અધ્યક્ષ, નવસારીના સાંસદ અને દેશના જળ સંસાધન મંત્રી આદરણીય શ્રી CR Patil સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે રાત દિવસ મહેનત કરી છે, આદરણીય પાટીલ સાહેબનો, ભારતીય જનતા પાર્ટીના શીર્ષક નેતૃત્વનો અને મારા ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાનો પણ આજના દિવસે હું આભાર વ્યક્ત કરું છું. કોંગ્રેસને કોંગ્રેસના સાથી એ પડકારો ફેંક્યા હતા કે પાટીલનો પાવર નહીં ચાલે. મિત્રો, અમારા પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષ છે, અમારા સન્માન્ય નેતા છે, એ ક્યારેય પાવર કરતા નથી. પાવર તો અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો છે, વાવની જનતાનો પાવર છે. અને કોંગ્રેસને વાવની જનતાએ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ પાવર બતાડી દીધો છે કે આ પાવર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો છે, આ પાવર વાવની જનતાનો છે. તમે જનતા જનાર્દનનું અપમાન ન કરો, તમે જનતા જનાર્દનને ભ્રમિત કરી નકારાત્મક રાજનીતિ ન કરો. આ નકારાત્મક રાજનીતિના જડબા જવાબ જો વાવની જનતા આપ્યા છે. 2024ની લોકસભાની ચૂંટણીમાં પણ આપ્યા હતા અને 2024ની પેટા ચૂંટણીમાં પણ વાવની જનતાએ જડબાતોડ જવાબ આપ્યો છે. મીડિયાના મિત્રોના માધ્યમથી હું કહેવા માંગુ છું કે વાવની જનતા Gujarat ની જનતા અને દેશની જનતા એ વિકાસની રાજનીતિ સાથે જોડાયેલી છે અને આજના તમે પરિણામો જોઈ શકો છો કે મહારાષ્ટ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય થયો છે. મિત્રો, આવો આપણે સૌ સાથે મળીને વિકાસની રાજનીતિ કરીએ. ધન્યવાદ. ભારત માતા કી જય. ડીસા અને ધાનેરાના લોકપ્રિય ધારાસભ્ય, ડીસા એપીએમસીના ચેરમેન, માલધારી સમાજના આગેવાન શ્રી ગોવાભાઈ દેસાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ, દલિત સમાજના આગેવાન શ્રી વિજયભાઈ ચક્રવર્તી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી દિનેશભાઈ દવે.